તો ફાઇનલી ગેસ આપણે મોબાઈલ લીધો છે મસ્ત મજાનો. તમારો પણ લેવો હોય તો આવજો શિવ મોબાઈલ દુકાને મારો ભાઈ. આપણે હર વખતે અહીંથી જ મોબાઈલ લઈએ છીએ. આથી ત્રણ ચાર ફોન લીધા, લઈએ છીએ જૂના નવા લઈએ છીએ. તો મુલાકાત લેજો દુકાનની, બહુ મજા આવે છે. તો ફાઇનલી ગેસ આપણે મોવા ભોગવા આવ્યો મારો ભાઈ, મેન રોડે પહોંચી ગયા છીએ, જાય છે મારો ભાઈ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ત્રણ છે તો આવે મજા બાકી તો. હેલો ટુ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજીના વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. અને મિત્રો આજે મસ્ત મજાનો નાઈ લીધા છે અને જવાનું છે આપણે મોવા મારો ભાઈ. થંબનેલમાં જોઈ દઈશે હું મોવા ગયા તો ફોન લેવા જવાનું છે મિત્ર હતો એટલે કે ફ્રેન્ડ હતું. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો ને કયો મોબાઈલ લઈ તમને બતાવીશ મારો ભાઈ. તો મળી સીધા મોવા મારો ભાઈ. તો ફાઇનલી મિત્રો જો હું અને મયુરભાઈ અને કિશનભાઈ જાય છે અત્યારે મોવા. યાર મોડું થઈ ગયું પણ તો એમાં કિશનભાઈ ફોન લેવો તો યાર કીધું ને કહેતા જાવું જાવું તો જવું પડશે યાર. મારો ભાઈ મયુરભાઈ કેડે હાથ પકડી લીધો, પકડાય નહીં મારો ભાઈ, કાંઈ વાંધો નહીં મારો ભાઈ.
એટલે એ પડી કે મજા આવી ગઈ એમ કેવડા.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
હાલ તો મિત્રો મોવા બાવા જઈને મળીએ મારો ભાઈ. મયુરભાઈને કંઈ કેવું હોય તો.
આપણે તો કે મિત્રો અમારા ભાઈને સપોર્ટ કરો યાર, ફૂલ લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો પાછા.
ને વાં કિશન બાબા તમને દેખાતા છે, ગાડી ઠોકી દેવા એટલે મારો ભાઈ આગળ આપણે. તો ફાઇનલી મિત્રો તો કેટલા બધા મોબાઈલ બતાવ્યા છે મારા ભાઈને. જો આ બતાવ્યો, આ બતાવ્યો, આ કલર અમારા ભાઈને પસંદ એવો છે.
આવા કલર નો
તો અનબોક્સિંગ કરવાનું થાય છે આપણે આનું.
હવે પછીનો વિડીયો અનબોક્સિંગ વાળો આવશે.
હા.
કલર જ નીકળશે, જો બ્લુ કલર ન નીકળે તો નહીં લેવાનો.
હા.
હવે આપણે બ્લુ કલર
અનબોક્સિંગ થાય છે મારો ભાઈ.
અને ખોલી નાખશો, ભોળાનાથની કૃપાથી, માતાજીની કૃપાથી. હવે આપણે એને દેખાડી દઈએ ખોલીને, નીકળશે અંદરથી બ્લુ કલર ચકાચક. અને ભાઈને આપણે આપશું ગિફ્ટમાં. હા, મોટો ભાઈ.
રૂપિયા દેવા જ નહીં.
પૈસા દેવાના છે.
હાલો ભાઈ, મસ્ત મજાનો ફોન લઈ લીધો અમારે કિશનભાઈ 5G. આધાર. તો ફાઇનલી ગેસ આપણે મોબાઈલ લીધો છે મસ્ત મજાનો. તમારો પણ લેવો હોય તો આવજો શિવ મોબાઈલ દુકાને મારો ભાઈ. આપણે હર વખતે અહીંથી જ મોબાઈલ લઈએ છીએ. આથી 3 4 ફોન લીધા, લઈએ છીએ જૂના નવા લઈએ છીએ. તો મુલાકાત લેજો દુકાનની, બહુ મજા આવે છે.
મારું નામ દે.
આમ દેખાડજો આપણો વિડીયો તો કંઈક તમને ડિસ્કાઉન્ટ પણ આપશે અમારે શેઠ. તો મુલાકાત લેજો ક્યારેક દુકાનની. તો ફાઇનલી મિત્રો મોબાઈલ લીધો છે ને આપણે નખાવાનું છે ગ્લાસ ને કવર લેવાનું છે, તો એ અહીં છે દુકાન. તો આપણે જઈને નખાઈ એવી ગ્લાસ ને કવર ને એવું બધું. વિડીયોમાં બની રહેજો મારો ભાઈ, મસ્ત મજાનો મોબાઈલ છે. હા છે મિત્રો કવર જો મસ્ત મજાને. અમારે કિશનભાઈને કયા ધ્યાનમાં ખબર નહીં ભાઈ, સી લઈ પછી ખબર પડે હવે. અહીંયા જો કેટલી બધી વેરાયટી છે જો મસ્ત મજાની.
આ મારી પાસે છે એમ.
હા ભાઈ, મયુરભાઈ કે મારી પાસે છે એમ જો, મયુરભાઈ પાસે અમારી પાસે જો સેવું જો આવું જ છે મસ્ત મજાનું જો.
આમ જો.
ફાઇનલી મસ્ત મજાનું જો કવર લીધું છે આપણે જો મસ્ત મજાનું. હવે તો દેખાડજો. આ છે મિત્રો એક ગિફ્ટમાં મેળ્યો છે ભાઈ.
આ ભાઈ ગિફ્ટમાં મળ્યું છે અમને.
આ કવર લીધું, ફોન લીધો અને
એક દુકાને બધું લીધું એટલે પણ દુકાન નોકે નોકે છે પણ એક માણસ ગિફ્ટ છે એવું કઈ આપણને બહુ હેર નહીં હોતી.
હા.
આમાં મને નાખી દો થેલીમાં, હવે કે ઘેરે કાઢશે ખોલશે બધું રમશે.
તો ફાઇનલી મિત્રો આપણે મોબાઈલ લીધો છે ને મારા ભાઈ હવે ભાગીએ ઘેરે, મોડું થઈ જાય પાછું. ને મિત્રો નાસ્તો કરવો છે મને મયુરભાઈ કે આપણે જ નહીં કહેતા, મયુરભાઈ કે
ભૂખ લાગી બહુ મિત્રો, ભૂખ મને. હું કારખાને ડાયરેક્ટ આવો બોલો, કિશનભાઈ નો ફોન આવ્યો પેલા તો મેં ના પાડી દીધી. હું કહું યાર જાતા છે બે ત્રણ તો મારે હું ખોટું જાવું એમ, મેં તો ના પાડી દીધી તાકે અમે બે જ જઈએ કે હું કહું તો હાલ હમણાં આગળ આવું. પછી આવ્યા. હવે હું નાસ્તો કરતો કારખાને નાસ્તો કર્યા વગર આવે તો ભૂખ લાગી, નાસ્તો તો કરવો પડે ને મિત્ર, શું કેવું તમારે?
હાલે.
मैं नहीं बताऊंगा।
હા ને મિત્રો શું કહેવાય યાર, શું કહેવાય, કાંઈ હેર નહીં મિત્રો.
કરવો તો પડે.
મયુરભાઈને કઈ ગાડી આંખવામાં ધ્યાન દઈને કંઈક ઠોક છે મારો ભાઈ, પછી બસ ખીંજા ઘેરે.
તો ના હું ના ખખેરીને ઊભા થઈ જાવ, શું કેવું મિત્ર?
હાલો મિત્રો નાસ્તો બાસ્તો કરીને પછી મળીએ મારો ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે નાસ્તો કરવા આવી ગયા છે, પાવભાજી ખાવાની છે. કોઈ ખાધી નહીં કીધું નહીં, આમ તો મજા નહીં તો ખાવાની થાય છે મારો ભાઈ. મયુરભાઈને મોઢામાં પાણી દાવા મળ્યું યાર એવું લાગે મને. થઈ કે
બહુ મજા આવે મિત્ર, પાવભાજી મારી ફેવરેટ છે.
હાલો મિત્રો આવે પછી તો બતાવું તમને મારો ભાઈ.
કોને કોને પાવભાજી ભાવે એ બધા કોમેન્ટ કરજો મિત્રો એકવાર જરૂર છે.
અને લાઈક કરી દો મારો ભાઈ ચેનલમાં નવો હોય તો. આ કંઈક હોટલ છે મસ્ત મજાની જો,
હોટલ તો નહીં પણ આ શું કહેવાય, ઢાબુ કહેવાય, ઢાબુ, જૂનો ઢાબુ.
લારી કહેવાય લારીઓ મારો ભાઈ.
હું ને મળતો
તો ફાઇનલી મિત્રો આપણે પાવભાજી આવી ગઈ છે મસ્ત મજાની, આવી શકે કે જો આ બધો મયુરભાઈનું બધાનું, આ બધું કિશનભાઈ ખાઈ દવા.
આથી વાંધો ને ત્રણ લેતો હા, હારું હાલ તારા
હાલ હાલ અહીંયા તો બીજીની વાત ચાલુ છે મારો ભાઈ, બીજી છે મોટા ભાઈ માણા ભાઈ બહુ ખાવું કે ભાઈ.
ખાઈ લો. એટલે મને ભૂખ લાગે ને હવે રહેવાતું નહીં, હવે કાંઈ ખાઈ લે, નકર હું તો કોઈ હાટો રહેવાય નહીં દે. આ વિડીયો બનાવવા રહેવાતું હોય સો બંધ કરી બાપ.
હાલો તો મિત્રો ખાઈ લઈ, સાઈઝ છે મારો ભાઈ, સાઈઝ મયુરભાઈ દે અમારે. હાલ હાલ મોઢે જોડે.
આપણે ભાઈ બેઠો બેઠો કાંઈ આવે નહીં. આ તો ગમે એમાં યાર પીઝા લાવે તો કોથળી પી તો હાલ, આ તો ગ્લાસ આપ્યા ગ્લાસમાં નાખી દઈએ હવે, નકર ત્રણે કોથળીમાં હાલે.
હાલો મિત્રો તો નાસ્તો કરી લઈએ આપણે.
તો ફાઇનલી મિત્રો, આપણે તો કીધું કે નાસ્તો કરી જાય, થાળી ખાલી કરી જાય, થાળીની પણ ડીશ ને આ જે ખાય મારા દીકરા. બોલો, કેટલું ખાવું છે લુક ખાવાને? બોલો.
આ તો આપણે આપણી ડીશ તો આપણે સોપટ કરી જાય, જયંતિભાઈ નું પીડ્યું આપણે સોબન કરી છે હવે.
કેટલું ખાવું મારો ભાઈ? ખાઈ લેવું છે. બોલો, ઉતાર ટકો હાલો મારો ભાઈ, અંધારું થઈ જાય બાબા, થઈ જાય કે?
સલાડ તો આપણે એક ડીશમાં, આપણી ડીશમાં એવું એ હતી ને આવી હતી, તો બે સોબન કરી ગયા અને આ જયંતિભાઈ ને શરૂ કર્યું છે.
<laughs> આપણું ખાઈ ગયા તો મારો ભાઈ, લુખું કરી જાવ લુખું. તો ફાઇનલી મિત્રો, મોબાઈલ લઈને વૈયા હશે ને અમારે ચારે બે પાંચ એક સરખા મોબાઈલ હું તમને બતાવું. આમ જોવો તમે, કેટલા મસ્ત મજાના મોબાઈલ હતો. ચારે મોબાઈલ એક સરખા જ છે. આ બે પોકોના ને આ બે રેડમીના છે, મતલબમાં સેમ જ પ્રોસેસર બધામાં સરખું જ છે. લોક જોવો તમે, બધા મોબાઈલ એક સરખું જ છે. જો, મસ્ત મજાનો જોવો.
અને આપણે તો મિત્રો આમાં વાહે ઓલું કંઈક શું લેમિનેશન મારેલા ગવરાઈ ગયેલું લાગે, આમ બધું ઉતરી ગયેલું.
ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ ને વાગી છે 7:30 કે 8 વાગી જશે, ખબર નહીં ભાઈ, જેટલા વાગ્યા એટલા હતી. તો ચેનલમાં ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો મારો ભાઈ આવનો વીડિયો જોવા માટે. તો મળી નેક્સ્ટ વ્લોગમાં કે બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.